જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે જે આતંકવાદી હુમલા દ્વારા અઠ્યાવીસ કરતાં વધુ પ્રવાસીઓના મોત નીપજ્યા છે, એમાં આપણા ગુજરાતના બે પ્રવાસીઓના પણ મોત થયા છે, જેમાં મારા ભાવનગરના બે પિતા પુત્રોના મૃત્યુ થયા છે અને એક મૃત્યુ સુરતના પ્રવાસીઓનું પણ થયું છે. ખૂબ જ દુઃખદ ઘટના છે, એને અમે વખોડી રહ્યા છીએ અને સાથોસાથ રાજ્યના મુખ્યમંત્રીને પણ એક વિનંતી કરું છું કે આપણા ગુજરાતીઓના જે મૃત્યુ થયા છે એને એક કરોડ રૂપિયા સહાય ચૂકવે અને આવા આતંકવાદીઓ ઉપર કેન્દ્ર સરકાર ખૂબ જ કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા આતંકવાદીઓને જે પોષનારા જે દેશો છે, દુશ્મન દેશો, એની ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરી અને કડકમાં કડક કાર્યવાહી કરે અને સરકારની સાથે આમ આદમી પાર્ટીનું હંમેશા સમર્થન છે. આવા આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવા માટે આમ આદમી પાર્ટી વતી હું કેન્દ્ર સરકારને પણ સમર્થન જાહેર કરું છું.